નમસ્કાર દર્શક મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. બધા મિત્રોને ભગવાન સ્વસ્થ અને હાજર નરવા રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, હાલમાં ડબલ ઋતુને કારણે સમસ્યા થઈ શકે શરદી ઉધરસની, તો એની માટેનો એક ઘરગથ્થુ ઉપચાર. અને મારી પાસે એક વસ્તુ છે, એની અંદર મિત્રો રાઈ છે. જુઓ, રાઈથી તો બધા લોકો પરિચિત જ હશે. આ જે રાઈના દાણા છે નાના નાના કાળા, આ રાઈના ઉપયોગથી શરદી, ઉધરસ, ખાંસી, કફવાળી ખાંસી હોય કે સૂકી ખાંસી હોય, બંને પ્રકારની ખાંસીને રાઈ, એક ચપટી રાઈથી કઈ રીતે ઘરેથી મટાડી શકાય એનો એક બે ત્રણ મિનિટનો સાદો પ્રયોગ છે મિત્રો. શરદી થાય, ઉધરસ થાય કે ખાંસી થાય ત્યારે મિત્રો રાઈનો ઉપયોગ સાથે સાથે આપણા રસોડામાં જે મસાલાઓ છે, રાઈ સહિતના બીજા મસાલાઓ પણ, દરેક મસાલાઓ ક્યાંક ને ક્યાંક આપણા શરીર માટે ઔષધિ, રામબાણ ઔષધિનું કામ કરે છે. એટલે આજે આપણે બીજા નહીં પણ રાઈના ઉપયોગની વાત જાણીએ તો મિત્રો, શરદી થાય, શરદી બંને, શરદી કેવી કે નાકમાંથી પાણી પડતું હોય, વારંવાર છીંકો આવતી હોય અને શરદીને કારણે ઘણી વખત ખાંસી થાય, ઉધરસ થાય, ખાંસીમાંથી ગળફા નીકળે, કફવાળા ગળફા નીકળે અને બીજું એક આ રાત્રે વારંવાર ઉધરસ આવ્યા રાખતી હોય, તો આ બધી જ પ્રકારની ઉધરસ છે એની માટેનો આ ઉપચાર છે એ બધામાં લાગુ પડે છે. હવે કઈ રીતે પ્રયોગ કરવાનો, તો આ રાઈ તમે જોઈ લો. આ રાઈ જે છે, મારી પાસે રાઈની અંદર જીરુના દાણા પણ ભેગા છે, એટલે કદાચ તમને દેખાવમાં અંદર કંઈક લાગશે એવું. આ રાઈ છે એક ચપટી જેટલી લઈ લેવાની છે, એક ચપટી અથવા બે ચપટી જેટલી રાઈ લેવાની છે. આ રાઈ છે ને એને વાટી લેવાની છે પહેલાં, એટલે સહેજ અધકચરા ભૂકા જેવું રાઈનું કરી લેવાનું. પછી એની અંદર એક ચમચી દેશી મધ નાખવાનું. મધ નાખ્યા પછી બરાબર મિક્સ કરવાનું, હલાવવાનું બે મિનિટ સુધી, અને પછી આને એક બે મિનિટ સુધી એમનામ રહેવા દેવાનું, અથવા તમે બે મિનિટ સુધી એમનામ હલાવ્યા જ રાખો. પછી આને આંગળીની મદદથી બરાબર જીભમાં મૂકી અને ચાટવાનું, આંગળીથી જીભમાં મૂકવાનું, આંગળીથી જીભમાં, એમ કરીને ધીમે ધીમે, એક સાથે ખાઈ જવાનું નથી, આને ધીમે ધીમે ચાટવાનું છે. મિત્રો, આ પ્રયોગ છે એ દિવસમાં બે વાર અથવા ત્રણ વાર, ઓછામાં ઓછો બે વાર તો કરવાનો જ તે, જેનાથી મિત્રો ઉધરસ અને શરદીમાં ખૂબ જ સારો ફાયદો થાય છે, ખૂબ સારું પરિણામ મળે છે. દેશી સિરપ પીતા હોય ઉધરસ ખાંસીની શરદીની તો સિરપ કરતાં પણ સારું પરિણામ આપશે. બીજી એક સૌથી મહત્ત્વની અને નોંધપાત્ર વાત છે, યાદ રાખી લો કે આ પ્રયોગ કરો છો ત્યાં સુધી એક દિવસ, બે દિવસ કે ત્રણ દિવસ, વધારેમાં વધારે ત્રણ દિવસમાં તો આ પ્રયોગ એવો ઇફેક્ટિવ છે કે ત્રણ દિવસમાં તો તમને જેનું જોરદાર રિઝલ્ટ મળશે. પણ જ્યાં સુધી શરદી અને ઉધરસ ન મટે આ પ્રયોગ ચાલુ રાખો ત્યાં સુધી ખોરાકમાં ખાસ અને ખાસ ધ્યાન રાખશો તો જ આનું રિઝલ્ટ મળશે, નહીંતર તમને અત્યારથી જ કહી દઉં કે રિઝલ્ટ એનું નહીં મળે. મિત્રો, ખોરાકમાં એ ધ્યાન રાખવાની કે ખાંડવાળી વસ્તુ બિલકુલ બંધ કરી દેવાની, મીઠાઈ મીઠાઈ અને મિષ્ટાન બિલકુલ બંધ. બીજું એ કે ફ્રીજમાં રાખેલી વસ્તુ ભૂલે ચૂકે પણ નહીં ખાવાની. તમે ફ્રીજમાં દૂધ રાખ્યું હોય ને પછી એ દૂધને બહાર રાખી દો થોડી વાર ને પછી એમ થાય કે નોર્મલ તાપમાન આવ્યું, એ પણ નહીં ખાવાનું. ફ્રીજની વસ્તુ ભૂલે ચૂકે પણ ખાવાની નહીં, નહીંતર આ પ્રયોગનું પરિણામ ઝીરો રહેશે.
આ પહેલાં ચોખવટ કરી દઉં, એટલે ફ્રીજની નહીં. બીજું એક કે બહારનું જે જંક ફૂડ છે, ખાસ કરીને તીખું તળેલું અને મેંદાવાળું, આ વસ્તુ જ્યાં સુધી ખાશો ત્યાં સુધી કફ નહીં મટે, ઉધરસ નહીં મટે, આ ગેરંટીથી તમને કહી દઉં છું. એટલે આ રીતે ખોરાકમાં તમે થોડી પરેજી રાખશો અને જ્યાં સુધી આ પ્રયોગ કરો ત્યાં સુધી દિવસમાં ત્રણ વખત ગરમ પાણી પીવાનું. ગરમ પાણી એટલે જે લોકોને શરીરમાં વધારે ગરમી હોય, તજા ગરમી હોય તો આ લોકોએ હુંફાળું પાણી, અન્યથા ગરમ પાણી દિવસમાં ત્રણ વખત અડધો અડધો ગ્લાસ કે એક એક ગ્લાસ પીવાનું અને ભોજન લીધા પછી તરત પાણી પીવાનું નહીં. આટલી પરેજી રાખવાની સાથે આ ઉપચાર કરો રાઈનો, એટલે ગમે તેવી ઉધરસ હોય ને કફ હોય ને એ બધા કફને ખેંચીને કાઢી નાખે. મિત્રો, આ એવો દેશી અને એકદમ ઘરેલું પ્રયોગ છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.